રવાપર વિસ્તારમાં 15 ગામમાં 10 દિવસમાં બે વાર મળતું પાણી. નખત્રાણા તાલુકાના રવાપર વિસ્તારમાં 15 ગામમાં 10 દિવસમાં બે વાર મળતું પાણી અને આ વિસ્તારની 400 ડાયામીટરની પાણીની લાઇનમાંથી 15 ગામને 10 દિવસમાં માત્ર 2 દિવસ પાણી અપાતા ગ્રામજનોમાં રોષની લાગણી ફેલાઈ હતી. રવાપર વિસ્તારના ખીરસરા, નાગવીરી, હરિપર, નાનાવલકા, મોટાવલકા તથા પાનેલી, મેઘપર તેમજ ઝુમારા, વોળારગઢ સહિતના ગામોમાં પાણી અન્યાય બાબતે પૂર્વ વિપક્ષ નેતા અશ્વિનભાઈ રૂપારેલ, ધડાણી ગામના સરપંચ વિનોદભાઈ રંગાણી, ઉપસરપંચ મામદભાઈ કુંભાર, ન્યાય સમિતિના જેઠાલાલ જાદવ, રવાપર ગ્રામ પંચાયતના સભ્યો કીર્તિભાઈ સાખલા, ઓસમાન કુંભાર, અબ્દુલ જાકી, વિનોદભાઈ સોની, પૂર્વ સરપંચ નરસિંહભાઈ પટેલ, વેલુભાઈ ગોહિલ, હાસમ ભટ્ટી, ગણેશ મંડળના પ્રમુખ દિનેશભાઈ સોની, ધરમસિંહ રંગાણી, ભજીરભાઈ સહિતના આગેવાનોએ ખીરસરા સંપની મુલાકાત લઈ પાણીની સ્થિતિ અંગે માહિતી મેળવી હતી. ખીરસરા સંપને દૈનિક 10 એમએલડી પાણી મળતા છતાં 15 ગામની લાઇનને 5 એમએલડી પાણી અપાતા દયાપરના અધિકારી પ્રભાકરને રજૂઆત કરતા વહેલી તકે વ્યવસ્થા કરવાની ખાતરી આપી હતી. અંજાર ખાતેની કચેરીથી પણ 10 દિવસમાં સમસ્યાના ઉકેલની ખાતરી અપાઈ હતી. તંત્ર દ્વારા સમસ્યાનો ઉકેલ નહીં આવે તો તમામ આગેવાનો સાથે અધિકારી તથા પદાધિકારી કચેરીએ ધારણાની ચીમકી પૂર્વ વિપક્ષ નેતા અશ્વિનભાઈ રૂપારેલ સહિત આગેવાનો તથા પંચાયતના હોદ્દેદારોએ આપી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.